ડીસા શહેરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં હિન્દુ માનવ રક્ષક સમિતિ દ્વારા બગીચા સર્કલથી મૌન રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં વિવિધ બેનર સાથે સક્રિય ભાગીદારી અપાઈ. આવેદનપત્રમાં જણાવ્યું કે માનવાધિકાર રક્ષા સમિતિ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આવેદન આપી રહ્યા છે. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને લોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ ઉપરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહી છે અને હિંસાને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરોધમાં ઇસ્કોનમાં પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ થતા હિન્દુઓ ઉપર આ અત્યાચાર કરી પૂજ્ય સંતશ્રીને ખોટી રીતે જેલમાં પહેલ પૂરી દીધા છે અને જે કૃત્ય પણ અમાનવીય છે. અમે આપ પાસેથી નીચેની માંગણીઓ કરીએ છીએ. પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે. બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા, પીડિતોને ન્યાય અપાવવા, ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા, અત્યાચારોને રોકવા માટે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવો વગેરે જેવી માંગ સાથે રેલી યોજી વિરોધ પ્રદર્શન કરી મૌન રેલી કાઢીને પ્રાંત અધિકારી નેહાબેન પંચાલને આવેદનપત્ર પાઠવ્યું.
જય શ્રી રામ. બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, ત્યાંની બેન દીકરીઓ ઉપર જે પ્રમાણે એમની જે હાલત છે અત્યારની અને ત્યાંના મંદિરોને જે તોડી પાડ્યા છે, ત્યાંની મૂર્તિઓને ખંડિત કરી નાખી છે વર્તમાન સરકાર જે આવ્યા પછી, જ્યાંના જે મુસ્લિમ સમુદાય દ્વારા જે હિન્દુઓ ઉપર જે આક્રમણ થઈ રહ્યા છે અને તેમની નિર્મમ હત્યાઓ થઈ રહી છે, એ સંદર્ભમાં આજે માનવ રક્ષા સમિતિ દ્વારા ડીસાની અંદર પ્રાંત કચેરી ખાતે સમાજ, સમગ્ર હિન્દુ સમાજના વિવિધ સંગઠનો એ સમિતિમાં જોડાયેલા છે અને એ સમિતિ દ્વારા આજે આવેદનપત્ર અપાણું છે. જય શ્રી રામ.